ઘેર બેસીને પત્નીને એમ કે કે પાણીનો ગ્લાસ લાવીને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાનો મારા ઊભા થઈ પી લો, મારા આ કામ ચાલે છે. એવા અમને સલાહ આપવા આવતા હતા.
લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. નેતાઓ એકબીજા પર આકરા પ્રહારો કરી રહ્યા છે. આ વચ્ચે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મફતની સલાહ આપનાર પર બગડ્યા હતા. મહેસાણામાં આયોજિત એક કાર્યક્રમમાં નીતિન પટેલે મફતની સલાહ આપનારાઓને ટોણો મારતા કહ્યું હતું કે જેની પત્ની તેને એક ગ્લાસ પાણી નથી આપતી તેવા લોકો આવીને મને સલાહ આપે છે. નવરા પડે એટલે અમને પકડે છે. સલાહ આપવાનો બધાને અધિકાર છે, પણ સલાહ આપનારની કેપેસિટી જોવી પડે. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. મહેસાણાના મોઢેરા રોડ પર વિશ્વ ઉમિયાધામ આયોજિત માં ઉમિયાના દિવ્ય રથ પરિભ્રમણને લઈને મહેસાણામાં હજારોની સંખ્યામાં પાટીદાર મહિલાઓએ રથનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા, જ્યાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમ દરમિયાન નીતિન પટેલે કોઈનું પણ નામ લીધા વગર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે હું મંત્રી અને ડીવાય સીએમ હતો ત્યારે બધા મને સલાહ બહુ આપતા હતા. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે આ સંસ્થાને અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓને કોઈ એક વ્યક્તિએ એવી સલાહ આપી કે આ મંદિરો વગેરે કરવાની જરૂર નથી, કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ વ્યક્તિ માટે સહેલામાં સહેલું કામ જો હોય તો તે સલાહ આપવાનું છે. ઘણા લોકોની સલાહ આપવાનો ખાલી શોખ હોય છે. નીતિન પટેલે મહેસાણામાં પોતાના વિરોધના વિરોધીઓના નામ લીધા વિના આડકતરી રીતે પ્રહાર કરતા જણાવ્યું હતું કે સલાહ તો બહુ આપે છે. હું સરકારમાં મંત્રી હતો, નાયબ મુખ્યમંત્રી હતો, ધારાસભ્ય હતો, એ વખતે જે આવે તે બધા મને સલાહ આપતા હતા.
ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપે બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો એ મારા માથા પેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકારીએ છીએ.
પણ ઘેર, માફ કરજો, કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે કે પાણીનો ગ્લાસ લાવીને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના મારા ઊભા થઈ પી લો, મારા આ કામ ચાલે છે. એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કે કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નબળા પડે એટલે પાછા તમારા જેવા જ પકડે. એમને ઘેર હાથ પડે, પાંચ દસ જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે.
સલાહ આપવાનો દરેકને અધિકાર છે. અમે કોઈ સર્વજ્ઞાની નથી, અમે બધા જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી, પણ સલાહ આપનારની કેપેસિટી જોવી પડે. તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈને કોમેન્ટ બોક્સમાં અવશ્યથી જણાવશો. નમસ્કાર.